લાંબા સમયના વિરામ બાદ બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ગતરોજ મોડી સાંજે અને રાત્રે જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. પાલનપુર શહેરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. પાલનપુર, વડગામ, અમીરગઢ અને ડીસા સહિત જિલ્લાના અનેક ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ડીસામાં 45 મિલીમીટર વરસાદ. ડીસા શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. માત્ર એક કલાકમાં 45 મિલીમીટર જેટલો વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જાહેર માર્ગો પર પાણી ભરાવાને કારણે વાહન વ્યવહાર પણ અસર થઈ હતી. દિયોદરના ઝાડા, મોજરૂ, પાલડી, ફોરના સહિતના વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો હતો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લાંબા સમય બાદ વરસાદ થતાં બાજરી અને મગફળી જેવા પાકોને નવજીવન મળ્યું છે. ભાભર પંથકમાં 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. અસાલા, કુવાડા, મીઠા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. આ જ રીતે કાંકરેજ પંથકમાં પણ સમી સાંજે ધોધમાર વરસાદ પડ્યો હતો. સિહોરી અને ઉમરેજ સહિતના વિસ્તારોમાં વરસાદના કારણે મગફળી, બાજરી અને જુવારના પાકને જીવનદાન મળ્યું છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, જેનાથી જનજીવન અને ખેતીને ફાયદો થયો છે.